આજે કટોરીવાળા બ્લાઉઝનું માપ લેતા શીખ્યું, પછી એનું ડ્રોઈંગ અને એનું સ્ટિચિંગ હું બધા એક સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. આજે આપણે આને પહેલાં માપ લેવાનું છે. જો આ કટોરીવાળું બ્લાઉઝ છે, એમાં સૌથી પહેલાં સ્ટેપ છે આપણે પાછળથી માપ લેવાનું. જો આ પાછળથી માપ લઈ લીધું, માપ છે તેરનું છે ને તો આપણે માપમાં ચૌદનું લેવાનું છે. જો અહીંયાથી તેરનું માપ છે. પછી હવે આ બ્લાઉઝને આમ સીધું કરી દેવાનું અને હવે કટોરીવાળા બ્લાઉઝનું માપ હૂકવાળા બાજુથી જ લેવાનું. જો આ બાજુથી પછી છે ને છાતીનું માપ લઈ લેવાનું, ચેસ્ટનું. જો સાડા આઠની છાતી છે. પછી અહીંયાથી યોગનું માપ, યોગ ત્રણ છે. પછી અહીંયાથી હે ને યોગ, અહીંયાથી યોગનું માપ લેવાનું અને આ બાજુથી કટોરીનું માપ લેવાનું. અહીંયાથી આમ કટોરીને આમ મૂકીને આમ કટોરીને મૂકી દેવાનું. અહીંયા અહીંથી આમ લઈને આમ કટોરી, કટોરી છની છે. અને ખંભાનું ખંભાનું માપ જો અહીંયાથી લેવાનું, ખંભો સાડા અઢી છે. પછી આગળનું ગળું અંદરથી જ લેવાનું, આગળનું ગળું છે પાંચ. અને પછી સ્લીવનું માપ લઈ લેવાનું, સ્લીવનું માપ છે બાર. અને અહીંયાથી ગાળાનું માપ લેવાનું, આ ગાળાનું માપ છે છ. અને અહીંયાથી છે મોરીનું માપ પાંચ. અને પાછળનું ગળાનું માપ પાછળથી લેવાનું, જો નીચેથી લેવાનું, ચારનું છે પાછળનું ગળા. પછી આ છે કમરનું માપ, પછી અહીંયાથી છે કમરનું માપ, કમરનું માપ અહીંયાથી લેવાનું, અહીંયાથી અહીં સુધી તક લેવાનું. જો સાડા ઓગણત્રીસની કમર છે મારી. મારું શીખવાડું તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.